હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિયાળાની ઠંડી માટે અને એમાં પણ સ્પેશિયલ ઉત્તરાયણ માટે માવા ચીક્કી બનાવીશું. આ માવા ચીક્કી ઘરે બનાવવી ખૂબ જ સહેલી છે અને સાથે સાથે એકદમ ટેસ્ટી અને હેલ્ધી પણ છે. તો ચાલો આ એકદમ ટેસ્ટી એવી તલ અને મગફળીની માવા ચીક્કી બનાવવાની શરૂઆત કરીએ. માવા ચીક્કી બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં 1 કપ અથવા તો ઘરમાં રહેલી કોઈ પણ વાટકીના માપથી એક વાટકી મગફળીના બિયા લઈ લેશું. હવે આ મગફળીના બિયાને સતત ચમચા વડે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર શેકીશું. અહીંયા આ મગફળીના બિયાને ગેસની ફૂલ ફ્લેમ ઉપર નથી શેકવાના. ગેસને મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર આપણે શેકીશું તો બિયા સરસથી શેકાઈ જશે અને તેની ઉપરના ફોતરા એટલે કે તેની ઉપરની છાલ સરળતાથી નીકળી જશે. આ મગફળીના બિયાને શેકાતા થોડી વાર લાગશે, પણ જેટલા સરસ મગફળીના બિયા શેકાશે તેટલી જ આપણી ચીક્કી મસ્ત બનશે. એટલે ગેસની સ્લો ફ્લેમ ઉપર જ આપણે આ રીતે મગફળીના બિયાને શેકીશું. હવે આ મગફળીના બિયા શેકાયા કે નહીં તે કઈ રીતે ખબર પડશે? તો આ બિયા શેકાતા હશે ત્યારે તમને ક્રેકલિંગ સાઉન્ડ એટલે કે આ મગફળીના બિયા ફાટતા હશે ને તેવો અવાજ આવશે અને અમુક બિયામાં તમે જોશો તો તેની છાલ પણ ઉખડવા લાગશે. આ રીતે ક્રેકલિંગ સાઉન્ડ આવે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. જો અહીંયા તમે જોઈ શકો છો એ રીતે એક બિયામાંથી છાલ નીકળી ગઈ છે અને ધ્યાનથી સાંભળીએ તો મસ્ત ક્રેકલિંગ સાઉન્ડ પણ સંભળાવા લાગ્યો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈ થોડી વાર બિયાને આ જ વાસણમાં રહેવા દઈ ચમચા વડે હલાવતા રહીશું. અને અહીંયા મગફળીના બિયાને જુઓ તો તેના ઉપર તમને થોડા થોડા બ્રાઉન સ્પોટ્સ પણ દેખાશે. એનો મતલબ છે કે આપણા આ બિયા સરસથી શેકાઈ ગયા છે. તો હવે આ શેકાઈ ગયેલા મગફળીના બિયાને આપણે એક બાઉલમાં કાઢી લેશું અને તેને સરસથી ઠંડા થવા દેશું. તો આ મગફળીના બિયાને સાઈડમાં રાખીને તે જ વાસણમાં અડધી વાટકી અથવા તો અડધો કપ સફેદ તલ લઈ લેશું અને તેને પણ ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર શેકીશું.
આ તલને શેકાતા વધારે સમય નહીં લાગે. તલ શેકાશે એટલે તેમાં પણ ક્રેકલિંગ સાઉન્ડ સંભળાશે અને સાથે સાથે તલ ફૂટવાનું પણ ચાલુ થઈ જશે. એનો મતલબ છે કે આ તલ પણ શેકાઈ ગયા છે. તો જેવો ક્રેકલિંગ સાઉન્ડ તલમાં સંભળાવા લાગે ત્યાર પછી અડધા મિનિટ જેવું તલને સતત ચમચા વડે શેકીને ગેસની ફ્લેમ બંધ કરી દેવી. તલને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર થોડી વાર શેક્યા પછી હવે જોઈ શકાય છે કે તલ પણ સરસથી શેકાઈ ગયા છે. તો હવે આ તલને પણ એક પ્લેટમાં કાઢી લઈ તેને પણ ઠંડા થવા દેશું. થોડી વાર પછી આપણા મગફળીના બિયા સરસથી ઠંડા થઈ ગયા છે, તો તેને આ રીતે હાથ વડે ચોળીને બધા જ મગફળીના બિયાના ફોતરા કાઢી લેશું. આ રીતે હાથ વડે ચોળવાની જગ્યાએ તમે કોઈ પણ જાડા કપડામાં લઈ કપડા ઉપર દાણા ઘસશો તો પણ તેના ફોતરા સરળતાથી નીકળી જશે. અને બધા જ દાણાના ફોતરા નીકળી જાય ત્યાર પછી તેના ફોતરાને આપણે આ રીતે તળવાના ઝારા વડે અલગ કરી લેશું, અથવા તો આ દાણાને ઝાટકીને પણ તમે તેના ફોતરા અલગ કરી શકો છો. હવે અહીંયા જોઈ શકાય છે કે બધા જ મગફળીના ફોતરા સરસથી નીકળી ગયા છે. તો હવે મગફળીના બિયાની સાથે જ આપણે જે તલ શેક્યા હતા તે પણ ઉમેરી દઈશું અને આ બંને જ વસ્તુને મિક્સી જારમાં લઈ અધકચરી પીસી લેશું. તો આ રીતે આપણે મગફળી અને તલને અધકચરી એટલે કે થોડો જાડા ભૂકામાં પીસવાની છે. સાવ ઝીણો ભૂકો કરશું તો તેમાંથી તલ છૂટવાના હિસાબે તેનો ભૂકો બરાબર નહીં થાય, એટલે આ રીતે દરદરું જ પીસવાનું છે. હવે તેમાંથી ચીક્કી બનાવવા માટે આપણે જે વાટકીના માપથી મગફળીના બિયા લીધા હતા તે જ વાટકીના માપથી ગોળ લઈ તેમાં 2 થી 3 ચમચી જેટલો ગોળ આપણે બાકી રાખીશું, કેમ કે આપણે એક આખી વાટકી જેટલા ગોળની જરૂર નહીં પડે. અને તેની સાથે જ તેમાં એક મોટી ચમચી ઘી ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને મિક્સ કરીને ગોળને ઓગાળીશું. ગોળ ઓગળે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ માવા ચીક્કી બનાવવા માટે આપણે ગોળની પાઈ નથી લેવાની, એટલે જ આ ચીક્કી કઠણ પણ નહીં થાય. તો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે ગોળ સરસથી ઓગળી જાય ત્યાર પછી ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને ત્યાર પછી ગોળને સતત ચમચા વડે હલાવતા હલાવતા ગેસની સ્લો ફ્લેમ ઉપર 2 મિનિટ જેવું પકાવીશું, જેથી કરીને ગોળ સરસથી પાકી જાય અને ગોળની પાઈ પણ ના આવે.
ગોળ ઓગળી ગયા પછી ગેસની સ્લો ફ્લેમ ઉપર 2 મિનિટ જેવો ગોળને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ગોળ એકદમ ફ્લફી થઈ ગયો છે અને ગોળમાં મસ્ત ફીણા થઈ ગયા છે. તો હવે તેમાં આપણે જે મગફળી અને તલનો ભૂકો કર્યો હતો તે ઉમેરીને ગેસની ફ્લેમ બંધ કરી આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી દઈશું. થોડી વારમાં જ અહીંયા જોઈ શકાય છે કે આ બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે. તો આ રીતે બધી જ વસ્તુ મિક્સ થઈ જાય ત્યાર પછી ફટાફટ આ ગરમા ગરમ મિક્સચરને અહીંયા મેં એક પાર્ચમેન્ટ પેપર લીધું છે તેના ઉપર લઈ લેશું. આ રીતે પાર્ચમેન્ટ પેપર લેવાની જગ્યાએ તમે કોઈ પણ પ્લેટને ઘીથી ગ્રીસ કરીને પણ લઈ શકો છો. હવે આ ચીકીના મિક્સચરને આ રીતે પાર્ચમેન્ટ પેપરની મદદથી જ સાઈડ ચેન્જ કરતા જઈ તેને થોડો સ્મૂથ કરી લેશું અને ત્યાર પછી આ મિક્સચરની ઉપર બીજું પાર્ચમેન્ટ પેપર મૂકીને વેલણની મદદથી વણીશું અને તેને એકદમ પતલા લેયરમાં પાથરી દઈશું, જેથી આપણે તેની ચીક્કી સરળતાથી કટ કરી શકીએ. અહીંયા તમે ડાયરેક્ટ વેલણથી વણશો તો પણ ચીક્કી વણાઈ જશે, પણ તે સમયે વેલણ ઉપર થોડું થોડું ઘી લગાવી દેવું, જેથી ચીક્કીનું મિક્સચર વેલણમાં ચોટે નહીં. બરાબર રીતે વણાઈ ગયા પછી પાર્ચમેન્ટ પેપર કાઢીને અહીંયા જોઈએ તો જોઈ શકાય છે કે એકદમ પતલા લેયરમાં આપણે આ ચીક્કીના મિશ્રણને પાથરી દીધું છે. હવે આ લેયર થોડું થોડું ગરમ હોય ત્યારે જ આપણે તેમાં કટ લગાવી દઈશું, જેથી ચીક્કીના ટુકડા સરળતાથી આપણે કરી શકીએ. આ રીતે કટ લગાવ્યા પછી એક ચીક્કીને હાથમાં લઈને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણી આ ચીક્કી કેટલી મસ્ત તૈયાર થઈ છે. હવે આ ચીક્કીને આપણે સરસથી ઠંડી થવા દઈશું. 1થી 1.5 કલાક જેવો ચીક્કીને ઠંડી કર્યા પછી હવે અહીંયા ચીક્કીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે ચીક્કી સરસથી સેટ થઈ ગઈ છે. અને હવે આ ચીક્કીને આપણે બે ટુકડામાં કટ કરીએ તો પણ જોઈ શકાય છે કે ચીક્કી કેટલી મસ્ત સોફ્ટ બની છે. તો ચાલો હવે ફટાફટ આ ચીક્કીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. તો છે ને આ માવા ચીક્કી બનાવવી કેટલી સહેલી. તો તમે પણ મારી આ રેસીપીથી એક વખત માવા વગરની માવા ચીક્કી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.